સરહદી શહેર થરાદને ટ્રાફિકની જટિલ સમસ્યામાંથી કાયમી મુક્તિ અપાવવા માટે વહીવટી તંત્રે કમર કસી હોય તેમ સતત ચોથા દિવસે મેગા દબાણ હટાવો ઝુંબેશ યથાવત રાખી છે. થરાદ નગરપાલિકા અને પોલીસના સંયુક્ત કાફલાએ શહેરના મુખ્ય બજાર, થીરપાલ ધરુની પ્રતિમા અને બનાસ બેંક આસપાસના વિસ્તારોમાં બપોર બાદ ત્રાટકીને રસ્તા પર નડતરરૂપ લારી ગલ્લા અને ગેરકાયદેસર દબાણોને દૂર કરી માર્ગો ખુલ્લા કર્યા હતા. તંત્રની આ કડક કાર્યવાહીના કારણે વર્ષોથી જામી પડેલા દબાણો હટતા રસ્તાઓ પહોળા દેખાવા લાગ્યા છે. પરંતુ આ સિક્કાની બીજી બાજુ એ પણ છે કે ફૂટપાથ પર નાનો મોટો ધંધો કરીને ગુજરાન ચલાવતા ગરીબ પરિવારોની હાલત અત્યંત કફોડી બની ગઈ છે. છેલ્લા ચાર દિવસથી ધંધો રોજગાર બંધ રહેતા અને લારીઓ જપ્ત થતા શ્રમિક વર્ગમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે રોજનું લાવીને રોજ ખાનારા આ લોકો માટે હવે આજીવિકાનું સંકટ ઊભું થયું છે. એક તરફ તંત્ર શહેરને ટ્રાફિક મુક્ત કરવા માટે મક્કમતાથી આગળ વધી રહ્યું છે, તો બીજી તરફ નાના વેપારીઓ પોતાની રોજીરોટી બચાવવા માટે આજીજી કરી રહ્યા છે. જો તંત્ર દ્વારા ટ્રાફિકના કાયમી નિકાલની સાથે આ નાના ફેરિયાઓ માટે કોઈ ચોક્કસ જગ્યા કે વ્યવસ્થા નક્કી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આ ઝુંબેશ સામે વિરોધના સૂર વધુ તેજ બને તેવી પૂરેપૂરી શક્યતા જણાઈ રહી છે.